સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાના ભડુલા અને જામવાડી વિસ્તારમાં પ્રાંત અધિકારીની રેડના પગલે ખનીજ માફિયાઓમાં ફફડાટ. કાર્બોસેલના 247 કુવા પર દરોડા, 3226 ટન જથ્થો જપ્ત. ચોટીલા પ્રાંત અધિકારીના ચેકિંગ દરમિયાન રેકી કરવામાં આવ્યાની ઘટના બાદ પ્રાંત અધિકારીએ ઝાલાવાડમાં સૌથી મોટી રેડ કરતા ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો હતો. થાન તાલુકાના જામવાડી ભડુલા વિસ્તારમાં કાર્બોસેલના 247 કુવા પર દરોડા પાડ્યા હતા. કુવાઓ ઉપરથી ગેરકાયદેસર 32 226 ટન કાર્બોસેલ જથ્થો, 158 ચરખી મશીન, 7 ટ્રેક્ટરો સહિતનો મુદ્દામાલ કબજે કરાયો હતો. વિવિધ સ્થળો ઉપરથી 6 શ્રમિકોને રેસ્ક્યુ પણ કરાયા હતા. એટલું જ નહીં, સ્થાનિક પોલીસને પણ ખાણ ખનીજ વિભાગે સમગ્ર કામગીરી દરમિયાન દૂર રખાયા હતા. ઝાલાવાડમાં ઇતિહાસમાં સૌથી મોટી રેડ, 158 ચરખી મશીન છતાં 7 ટ્રેક્ટર સહિતનો મુદ્દામાલ કબજે કરાયો. ઘટના સ્થળ ઉપરથી શ્રમિકોને રેસ્ક્યુ કરાયા હતા. સ્થાનિક પોલીસ તેમજ ખાણ ખનીજ વિભાગને દૂર રાખી પ્રાંત અધિકારીની ટીમે દરોડા પાડ્યા હતા. થાનગઢ તાલુકાના મોટા પ્રમાણમાં કુદરતી રીતે કાર્બોસેલ ખનીજ સંપત્તિ છુપાયેલી છે, પરંતુ ભૂમાફિયાઓ દ્વારા મોટા પાયે સ્થાનિક તંત્રની મિલીભગતથી ગેરકાયદેસર ખનીજ ચોરી કરી સરકારી તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડતા હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી. જેને ધ્યાને લઈ ચોટીલા પ્રાંત અધિકારી HT મકવાણાએ સહિતની ટીમે સ્ટાફ સાથે સવારથી થાન તાલુકામાં રેડ કરી, જેમાં થાન તાલુકાના કુવા પર સરપ્રાઇઝ ચેકિંગ સાથે રેડ કરી હતી. મોટાભાગે તમામ કુવાઓ ઉપર ગેરકાયદેસર કાર્બોસેલ ચોરી થતી હોવાનું જણાવ્યું હતું. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.
આજે સવારે થાનગઢ તાલુકાની અંદર જે ભડુલા અને જામવાડી જે ગામ આવેલા છે, ત્યાં જે ગેરકાયદેસર કાર્બોસેલનું જે ખનન થતું હતું, ત્યાં અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલતદાર મૂળી, થાનગઢ અને ચોટીલા અને તમામ નાયબ મામલતદાર, રેવન્યુ તલાટી સાથે મળીને સંયુક્ત રીતે રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન છે એ લગભગ 150થી પણ વધુ જે લાઈવ કૂવા છે કાર્બોસેલના ખનન માટે એ મળી આવેલા છે અને ત્યાં જે સાધન સામગ્રી હોય છે, ચરખી છે, જનરેટર છે, મશીન છે અને જે સાધનિક ઇન્સ્ટ્રુમેન્ટ છે એ પણ મળી આવેલા છે. તમામે તમામ જે જથ્થો છે એ જથ્થો જપ્ત કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે. હાલ આ તમામ જથ્થો છે એ જથ્થાને મામલતદાર કચેરી થાનગઢ ખાતે લઈ જવામાં આવેલ છે. સાથે સાથે ટ્રેક્ટરો પણ મળ્યા છે, એ પણ ટ્રેક્ટરો જપ્ત કરી અને મામલતદાર કચેરીએ મૂકેલ છે.
સાહેબ, કેટલા માણસોને રેસ્ક્યુ કર્યા છે?
રેસ્ક્યુ સવારે 2 અને 4, અત્યારે 6 માણસોને રેસ્ક્યુ પણ કરી દીધા છે.